વિસનગર નાગર સમાજના અંબાજી પગપાળા સંઘનું ઓગણસાહીઠમું વર્ષ, ભાદરવા સુદ તેરસે માતાજીનો ભવ્ય થાર. ગુજરાતના પ્રખ્યાત શક્તિપીઠ અંબાજીમાં ભાદરવા મહિનાની પૂનમની તૈયારીઓ ચરમસીમાએ પહોંચી છે, ત્યારે નાગર સમાજના પ્રખર ભક્તો દ્વારા આયોજિત પગપાળા યાત્રીઓની પરંપરા વર્ષોથી ચાલી આવે છે. આમાં વિસનગર નાગર સમાજ અંબાજી પગપાળા સંઘનું નામ પણ ખાસ છે. છેલ્લા ઓગણસાઠ વર્ષથી આ સંઘ દ્વારા માતાજીનો ભવ્ય થાર કરવામાં આવે છે, જે ભાદરવા સુદ તેરસના દિવસે આયોજિત થાય છે. આ વર્ષે પણ આ પરંપરા જાળવવામાં આવી. સંઘના થારનું આયોજન દાતા સ્વર્ગવાસી નરેશ ચંદ્રકાંતિલાલ ભટ્ટ પરિવારના વિસનગર તરફથી કરવામાં આવશે. માતાજીના વસુંધ્યા થાળ તરીકે ઓળખાતા આ થારમાં માતાજીની પૂજા અર્ચના બાદ ભોજનનું વ્યવસ્થાપન કરવામાં આવી. આ કાર્યક્રમ દ્વારા સમાજના ભક્તો માતાજીની કૃપા મેળવવા માટે ઉત્સુક રહ્યા. અંબાજીની આ પગપાળા યાત્રાઓનો ઇતિહાસ ખૂબ જ પ્રાચીન છે. અઢારસો એકતાલીસમાં શરૂ થયેલી આ પરંપરા આજે પણ જીવંત છે, જેમાં લાખો ભક્તો માતાજીના દર્શન માટે પગપાળા ચાલે છે. ભાદરવા સુદ તેરસ જેવા પવિત્ર દિવસે આવા કાર્યક્રમો ભાવિકોમાં ખાસ ઉત્સાહ લાવે છે. વિસનગર નાગર સમાજના સંઘની આ પહેલ સમાજમાં ધાર્મિક જાગૃતિ અને એકતાનું પ્રતીક છે. સંઘના સભ્યો અને ભક્તો દ્વારા જણાવવામાં આવ્યું કે માતાજીની આ કૃપા સૌના કલ્યાણ માટે હોય છે. આ થાળ દ્વારા માતાજીના ભક્તોને આશીર્વાદ મળે અને સમાજના તમામ સભ્યો સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે તેવી પ્રાર્થના કરવામાં આવે છે. માતાજી સૌનું કલ્યાણ કરે. Bureau chief, M G live news, Chetan Patel, Mehsana.